વૈશાખ સુદ પાંચમ આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નર નારાયણ દેવની પ્રતિષ્ઠા કરી 201 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. આ કાર્યક્રમ તારીખ 8 મેથી 12 મે 5 દિવસનો હતો. આજના વહેલી સવારે 5:30 વાગ્યે ઠાકોરજીની મંગળા આરતી થઈ. 6:30 વાગ્યે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો હતો. પાટોત્સવ અભિષેકના દર્શન માટે વિવિધ ગામોથી હજારોની સંખ્યામાં ભક્તો પગપાળા આવેલ હતા. તેમજ દેશ વિદેશથી હરિભક્તો મોટી સંખ્યામાં આવ્યા હતા. અભિષેક બાદ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો હતો. બાદ વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા હતા. ત્યારબાદ 9:30 વાગે ઠાકોરજીનો 56 પ્રકારનો ભોજન ધરાવવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય માનસ્વામી તેમજ જાદવજી ભગત, કોઠારી સ્વામી તેમજ પૂજ્ય આચાર્ય મહારાજ સ્વામીએ આશીર્વાદ આપ્યા હતા. સૌ લોકોએ સત્સંગ અને ભક્તિનું ભાથું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા લીધી હતી. આમ આ રીતે ભવ્ય ઉત્સવ થયો હતો. ભક્તોને ભોજન પ્રસાદ અપાવ્યો તેમજ આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ પૂજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ગામ ભરૂચે આ સેવાનો લાભ લીધો હતો.
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ, ગુજરાત. આજનો દિવસ વૈશાખ સુદ પાંચમ. આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર 201 વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. 5 દિવસનો આ કાર્યક્રમ હતો. એમાં આજે વહેલી સવારે 5:30 વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ. 6:30 વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો. આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા. દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા. અભિષેક થયો, કલાક સુધી અભિષેક ચાલ્યો. સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો. અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાજતે ગાજતે શોભાયાત્રા, ઠાકોરજી શોભાયાત્રામાં નગર યાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા. સૌ ગામજનોને, સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાજતે ગાજતે શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા. ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા, સભામાં બિરાજ્યા, સૌને દર્શન આપ્યા. બરાબર 9:30 વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ. 56 પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા. ખૂબ સ્નાન કર્યું એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્નકૂટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહારાજ મહંત સ્વામી અન્નકૂટની આરતી કરી. ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા. પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ, જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા, કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ સૌને અંતરના આશીર્વાદ આપ્યા. સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી. આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો. જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો. આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગામ ભરૂચના, એને આ સેવાનો લાભ લીધો હતો.